Twenty world cup માંથી શીખવા જેવી દસ વાતો. પહેલી વાત છે, ક્લાસ is permanent. ભલે તે અમુક સમય માટે કામ ના કરે, પણ યોગ્ય સમયે શિખર પર પહોંચાડે છે. ViratKohli. બીજી વાત, જ્યારે કોઈ લીડર ક્યારેક નિષ્ફળ જાય છે તો તેને બચાવવા માટે આખી ટીમ એકસાથે હોય છે. RohitSharma. ત્રીજી વાત, જ્યાં સુધી તમે હાર સ્વીકારશો નહીં ત્યાં સુધી તમે હારશો નહીં. ચોથી વાત, ભલે આખી દુનિયા તમારી વિરુદ્ધ હોય, પણ તમે ગમે ત્યાંથી સફળ થઈ શકો છો. HardikPandya. પાંચમી વાત, સખત મહેનત અને વિનમ્રતાનું ફળ એક દિવસ જરૂર મળે જ છે. રાહુલ દ્રવિડ. છઠ્ઠી વાત, સમય અને શિસ્ત સાથે કરેલી મહેનત સફળતા આપે જ છે. બુમરાહ. સાતમી વાત, જીવનમાં એક સમય એવો પણ આવે છે જ્યાંથી આગળ વધવું અશક્ય લાગે છે, પણ ઈચ્છાશક્તિ અને મહેનતથી આગળ વધી શકો છો. rishabh pant. આઠમી વાત, ક્યારેક મોટા સ્ટેજની જીત માટે મોટા સ્ટેજની હાર પણ જરૂરી હોય છે. વન ડે world cup પછી T twenty world cup. નવમી વાત, ટીમવર્કથી ઉપર કાંઈ જ નથી. આખરે દરેક વ્યક્તિનું યોગદાન મહત્વનું હોય છે. ભારતીય ટીમ. દસમી અને છેલ્લી વાત, કેટલીકવાર નાનું યોગદાન પણ રમતગમતમાં અને જીવનમાં પણ સૌથી મોટું હોઈ શકે છે. સૂર્યા યાદવનો કેચ. જો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.